જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી હતી જેમાં પોલીસ સ્ટેશન ખાતે એસીપી કાટકર સાહેબ સાથે જેપી રોડ પીઆઈ વેકરિયા સાહેબ તેમજ વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો જેમાં નેશનલ હ્યુમન રાઇટ ના અયુબભાઈ દાડી ઇલિયાસભાઈ વાડીવાલા રેહાનભાઈ પાટિલ ગનશ્યામભાઈ સાજીદભાઈ રેખાબેન વગેરે આગેવાનો હાજર રહી આવનાર તહેવારોની ઉજવણી નિમિત્તે તથા આવનાર તારીખ બાવીસ જાન્યુઆરી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિસ્તારમાં શાંતિ સલામતીના કારણે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ રાખવામાં આવી હતી સરફરાજ દીવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે વડોદરા આજ રોજ જેપી પોલીસ શાંતિ સલામતીનું આયોજન કરવામાં આવ્યું આગામી ઉત્તરાયણ નિમિત્તે આજે શાંતિ સમિતિનું આયોજન કર્યું એમાં અમારા એસીબી ખાટક ખાટકર સાહેબ પછી પીઆઈ વેટરિયા સાહેબ શાંતિ સમિતિના આગેવા અયુકભાઈ રોહનભાઈ ઘનશ્યામભાઈ તમામ અહીંયા હાજર હતા તો આગામી જે ઉત્તરાયણનો તહેવાર કાલે હોય એમાં ખાસ તો એ ધ્યાન આપવાનું છે કે જે ચાઇના દોરી છે એનાથી વારંવાર એક્સિડન્ટ થતાં હોય છે તો ચાઇના દોરી જ્યાં પણ હોય ત્યાં સાહેબે જાણકારી લેશે બીજું કે જ્યાં આને કાલે ઉત્તરાયણનો તહેવાર હોય એમાં ખાસ તો શું કે બધા નાના બાળકોને પતકો પકડવાનો શોખ હોય છે એમાં ઘણી વખત એક્સિડન્ટ થાય છે એ બાબતે પણ શાંતિ સમિતિના એફઓપીએ ધ્યાન આપવાનું છે કે ટ્રાફિક કંટ્રોલ કરી અને કોઈ પણ એક્સિડન્ટ ન થાય એ પ્રમાણે આજે આજે મિટિંગને જે સમજ આપવામાં આવી તો ગઈકાલે આવતીકાલે ઉતરો તહેવાર હોય તો શાંતિ દેખરેખ થાય એવી મારી યુવાને પ્રાર્થના છે સુના આપનું ઇલિયા જે આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું શું કહેવામાં આવ્યું અને શું સૂચનો આપવામાં આવ્યા જેપી પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની મિટિંગમાં એસીપી સાહેબ અને વીઆઈ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મિટિંગમાં અહીંયા વિસ્તારના શાંતિ સમિતિના સૌ સભ્યો અહીંયા ઉપસ્થિત હતા અને આવનારા સમયમાં જે હમણાં કાલે અને પરમ દિવસે જે મકરસંક્રાંતિનો તહેવાર છે એ આપણા વિસ્તારમાં કોઈ જાનહાનિ ના થાય અને શાંતિપૂર્વક ટ્રાફિકની સમસ્યા ના થાય એ એનું માર્ગદર્શન આપ્યું હતું અને આવનારા સમયમાં સાતથી આઠ દિવસ પછી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું પ્રાણ મહોત્સવ છે એમાં બી કોઈ વાતાવરણ તંગ ના થાય બધા ભાઈચારા સાથે મળીને આ તહેવાર મનાવે સાથે ત્રણ દિવસ પછી છવ્વીસમી જાન્યુઆરી આવે છે એટલે આ તહેવારોમાં બધા શાંતિથી બધા વિસ્તારના લોકો મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌ લોકોએ આનો આવકાર કર્યો છે જય હિન્દ જય ભારત જી સર આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સાની મિટિંગ રાખવામાં આવી હતી અને લોકોનો કેવો પ્રતિસાદ રહ્યો આજે આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવે જેમાં તહેવાર દરમિયાન ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન થાય તુક્કલનો કોઈ ચગાવે નહીં અને પતંગ લૂંટવા બાબતે કોઈ દોડા દોડી કે અકસ્માત ન તે બાબતે તકેદે રાખવા માટે ઉપસ્થિત આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યોને શપથ કરવામાં આવેલ અને તેઓએ હકારાત્મક પ્રતિસાદ આપેલ છે પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત રાખવામાં આવશે અ પોલીસ દ્વારા અ ધાબા પોઈન્ટ પેટ્રોલિંગ તથા સ્ટેટિક બંદોબસ્ત રાખવામાં આવેલ છે